આપણે મચ્છુ બે ડેમ જે મોરબી આવેલો છે એના ન્યૂ સ્પેલવેના પાંચ ગેટ આપણે અત્યારે બદલવાના માટેની કામગીરી ત્યાં ડેમે કરવાની થાય છે હવે એ કામગીરી કરવા માટે આપણે હાલમાં પાણી અત્યારે નદીમાં છોડવાનું થાય છે નદીમાં પાણી છોડતા નદીના પટ વિસ્તારમાં નીચાણવાળા ભાગમાં જે કોઈ અત્યારે ઝૂંપડપટ્ટી રહેતા હોય બીજા રેકડીવાળાને એ હતા એ લોકોને અત્યારે અમે નગરપાલિકા અમારે સિંચાઈ વિભાગ આર એન્ડ બી પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી એમને સલામત સ્થળે ખસેડવા માટે અત્યારે એની કામગીરી કરવામાં આવે જેથી કરીને કોઈ જાનમાલનું નુકસાન ન થાય કોઈને કાંઈ તકલીફ ન પડે ના એ પાણી પીવાના પાણી માટે કોઈ જ તકલીફની કંઈ શક્યતા જ નથી કારણ કે આપણે જે ડેમ ખાલી કરીએ છીએ ક્રેસ્ટ લેવલ આપણું છે ત્યાં સુધી ખાલી કરશું એના પછી આપણે માટે મોરબી નગરપાલિકાને પાણી જે પીવાનું પૂરું પાડવામાં આવે છે અને જીડબલ્યુ એસએસબીને જે કાંઈ આજુબાજુના ગામ ગામડામાં પાણી દેવામાં આવે છે એના હસ્તે એ લોકો માટે ઓલરેડી ત્યાં દસથી બાર દિવસનો સ્ટોક આપણી પાસે બપોર સ્ટોક રહેવાનો છે એના સિવાય આપણી પાસે મોરબી બ્રાન્ચ કેનાલ નર્મદાની જે કેનાલ રહી તેના તેમાંથી આપણને દોઢસો ક્યુસેક જેવું પાણી ડેઇલી મળતું રહેશે કન્ટિન્યુ જ્યાં સુધી આ કામગીરી આપણી ચાલુ રહેશે આપણી જે ડિમાન્ડ છે મોરબી નગરપાલિકાની પીવાના પાણીની અને જે જીડબ્લ્યુ એસએસપીની પાણી પુરવઠા બોર્ડની આજુબાજુના ગામડા માટેની એ બધી ડિમાન્ડ આપણને મોરબી બ્રાન્ચ કેનાલ દ્વારા જે પાણી છોડવામાં આવે છે એમાં જ પૂરી થઈ જશે તેમ છતાં આપણી પાસે દસથી બાર તેર દિવસનો બફર સ્ટોક આપણી પાસે રહેશે જ રિઝર્વમાં